ઉત્તરાયણ પર તલની, શીંગની અને રાજગરાની ચીક્કી કેવી રીતે બનાવાય એ તો આપણે જોઈ, પણ બાળકોને પ્રિય એવી મમરાની ચીક્કીને પણ કેમ ભૂલાય? તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મમરાની ચીક્કી બનાવવાની રેસીપી.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
મમરાની ચીક્કી બનાવવા માટે અત્યારે મેં જે બાસમતી મમરા આવે છે એ લીધા છે. જ્યારે પણ તમારે ચીક્કી બનાવવી હોય ને તો તાજા ફ્રેશ મમરા લેવા, એટલે કે માર્કેટમાંથી લાવો ને બહુ દિવસના જૂના બે ત્રણ મહિના જૂના મમરા હોય તો એવા મમરા નહીં લેવાના. તો અત્યારે મેં ત્રણ કપ ભરીને મમરા લીધા છે. માપ માટે તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ એકવાર સેટ કરી લો, પછી એનાથી જ આપણે ગોળ લઈશું. તો મેં ત્રણ કપ ભરીને મમરા લીધા છે અને એની સામે મેં એક કપ ભરીને ગોળ લીધો છે. તો બસ આ માપ જ ખાસ અગત્યનું છે કે ત્રણ ભાગ આપણે મમરા લેવાના અને એક ભાગ આપણે ગોળ લેવાનો છે. તો અત્યારે મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો. પહેલાં તો આપણે મમરાને શેકી લેવાના છે. તો આ રીતનું પેન લેવાનું, એટલે કે પહોળું વાસણ હોય ને એ લેવાનું, કડાઈ નહીં લેવાની. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને મમરાને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકવાના છે. જનરલી બધા જ્યારે chikki બનાવે ને તો ભૂલ શું કરે છે કે મમરાને સીધા જ નાખી દે, પણ મમરાને જો શેક્યા વગર નાખવામાં આવે ને તો એની અંદર એકદમ સરસ ક્રિસ્પીનેસ નથી આવતી. તો મમરાને આ રીતે શેકવા જરૂરી છે. તમારે જો શેકવા ના હોય તો તાપ જ્યાં આખો દિવસ તમારા ઘરે આવતો હોય તો બપોરનો જે તાપ હોય ને ત્યાં તમે એને બેથી ત્રણ કલાક તડકે મૂકી રાખો તો પણ ચાલે, પણ શિયાળામાં એટલો આકરો તાપ નથી પડતો હતો અને એવી રીતે બે ત્રણ કલાક મૂકી રાખીએ એના કરતાં ગેસ ઉપર ચારથી પાંચ મિનિટમાં જે શેકાઈ જાય છે. તો સતત એને હલાવતા રહેવાનું છે. ચારથી પાંચ મિનિટમાં જ આપણા જે મમરા છે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. પણ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એનો કલર બિલકુલ બદલાવા નથી દેવાનો, એટલે સતત એને આ રીતે હલાવતા રહેવું જરૂરી છે. અને આ રીતનું તમે પેન લીધું હશે ને તો તમારું કામ ઘણું આસાન થઈ જશે. કડાઈ લઈએ ને તો નીચેનો જે એરિયા હોય ને નાનો હોય તો મમરા શું થાય કે ઉપરવાળા હોય બરાબર ક્રિસ્પી ના બને. તો બસ એના માટે આ રીતનું આપણે પેન લેવાનું છે અને ચારથી પાંચ મિનિટ આપણે એને શેકી લઈશું. મમરાની ક્વોન્ટિટી ઓછી છે એટલે શેકાઈ ગયા છે, જો વધારે હોય તો થોડી વધારે વાર લાગશે. આ રીતે એકદમ ક્રિસ્પી મમરા શેકાઈ જાય તો ગેસ બંધ કરી દઈશું. અને આ જે શેકેલા મમરા છે ને એને આપણે પછી બીજા વાસણમાં કાઢી લેવાના છે, નહીંતર પેન ગરમ હશે ને તો નીચેના મમરાનો કલર ડાર્ક થઈ જશે. હવે આપણે ગોળનો પાયો તૈયાર કરીએ, એટલે કે ચાસણી બનાવીએ. તો એક કપ મેં ગોળ લીધો છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને મમરાની ચીક્કી બનાવો ને તો આ રીતની થોડી પહોળી કડાઈ હોય ને એવી લેવાની, કારણ કે મમરાનું વોલ્યુમ વધારે હોય તો મિક્સ કરવામાં આપણને આસાની રહે. તમે જો નાની કડાઈ કે નાનું લોયું લીધું હોય કે પેન લીધું હોય તો તલ કે સિંગની ચીક્કી હોય તો ચાલી જાય, પણ મમરા કે રાજગીરો જે વોલ્યુમમાં વધારે છે તો આ રીતની કડાઈ લેવાની.
અને હવે એની અંદર આપણે થોડું પાણી નાખી એનો પાયો તૈયાર કરવાનો છે. એકદમ કડક પાયો તૈયાર કરવાનો છે, તો આપણી જે chikki છે એકદમ સરસ ક્રિસ્પી બનશે. હા, જો તમારે ત્યાં એટલી ક્રિસ્પી ના ગમતી હોય તો તમે ગોળનો પાયો થોડો થાય પછી બી એની અંદર મમરા ઉમેરી શકો છો. ઘરમાં વડીલો હોય ને જો એમને ખાવી હોય તો એવી chikki થોડી નરમ બને છે, પણ આજે આપણે કડક પાયાવાળી chikki બનાવવાના છે. તો થોડી જ વારમાં ગોળ આપણો આ રીતે ઓગળી જશે. અને ગોળમાં પાણી નાખવાનું કારણ એ છે કે આપણે ગોળને વધારે વાર સુધી પકાવીએ છીએ, એટલે કે ચાસણી બનાવીએ છીએ, તો ગોળની અંદર બિલકુલ જ કડવાશ ના આવે. જેમ જેમ તમે ગોળને આ રીતે ચલાવતા જશો ને એની અંદર પાયો બનવાની શરૂઆત થશે ને એટલે ગોળની અંદર ઉભરાવા લાગશે, એટલે કે ફૂલવા લાગશે. પણ તમારે આ રીતે એને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમને તમારે સ્લો જ રાખવાની છે. જો થોડી પણ ફાસ્ટ હશે ને તો ગોળનો પાયો ક્યારે કડક થઈને કડવો થઈ જશે ને તમને ખબર નહીં પડે. તો જો આપણી જે ચાસણી છે એટલે કે પાયો છે એની અંદર આ રીતે ઉભરા આવી અને ગોળ એકદમ ફૂલવા લાગ્યો છે. આ ટોટલ ચાસણી બનાવવામાં મને બારથી પંદર મિનિટ જેટલો સમય લાગે છે, પણ હું તમને અલગ અલગ સ્ટેજ ઉપર બતાડી રહી છું કે ગોળનું જે ટેક્સચર છે એ કેવું રહેશે. તો આ રીતે ઉભરા આવે ને પછી આપણે એને એકવાર ચેક કરીશું. જો તમે દેશી ગોળ લીધો હશે તો એનો તો કલર એટલો બધો ચેન્જ પણ નહીં થાય, તો તમારે આ રીતે જ પાણીમાં નાખીને એને ચેક કરવું પડશે. કોલ્હાપુરી ગોળ લઈએ ને તો એનો કલર થોડો ડાર્ક થાય એટલે તમને આઈડિયા આવી જાય કે આપણો જે ગોળ છે એ અત્યારે બરાબર પ્રોપર આપણે જેવો પાયો જોયો છે એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક વાટકીની અંદર આપણે પાણી લેવાનું અને પાણી ઠંડુ લેવાનું. તો ગોળ જે છે ને એ એકદમ સરસ બાઇન્ડ થઈ જવો જોઈએ અને તોડો તો ફટ કરીને તૂટવો જોઈએ. તો એ થયો કડક પાયો. પણ તમારે જો થોડી નરમ રાખવી હોય કોઈ પણ chikki કે જે વડીલો ખાઈ શકે, જેને ચાવવાની તકલીફ હોય એ લોકો ખાઈ શકે, તો પછી તમારે એને આવું જે સ્ટીકી સ્ટેજ હોય ને, જો આ રીતનું જે ગોળનો પાયો જે છે ને એ થયો નથી પણ આ રીતે બાઇન્ડ થઈ જાય છે, પણ તમે આમ ખેંચશો ને તો એ થોડું આ રીતનું નરમ રહેશે. તો બસ, તો તમે આ સ્ટેજ ઉપર પણ એની અંદર મમરા ઉમેરી શકો, પણ એ chikki નરમ બનશે. આપણે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી જોઈએ છે એટલે ગોળને હજુ આપણે થોડું વધારે વાર સુધી પકવા દેવું પડશે. ઉત્તરાયણ પર બનાવવામાં આવતું ઊંધિયું, ઉંબાડિયું, તલની chikki, શીંગની chikki, તલની ગજક એવી ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો તમે ચેનલ ઉપર એ બધી જ રેસીપી જોઈ શકો છો. તમારે ડ્રાયફ્રૂટ chikki બનાવવી હોય તો એની પણ રેસીપી છે, તલના લાડુ બનાવવા હોય તો એની પણ રેસીપી છે. ફરીથી આપણે એકવાર એને ચેક કરીએ. હવે જ્યારે તમે ચેક કરવા માટે એને પાણીમાં લો ત્યારે પણ તમારે કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવાનું છે. અને જો એવું લાગે કે તમે બંને વસ્તુ સાથે હેન્ડલ નથી કરી શકતા તો તમારે ગેસ થોડી વાર બંધ કરવાનો. જો આ રીતનું એકદમ સરસ એ તૂટી પણ જશે અને બાઇન્ડિંગ આવી ગયું છે, ટ્રોફી જેવું એનું ટેક્સચર થઈ ગયું છે. તો આપણો જે પાયો છે તૈયાર થઈ ગયો છે.
હવે એની અંદર આપણે ઘી અને વન ફોર ટીસ્પૂન કરતાં પણ થોડો ઓછો એટલો ખાવાનો સોડા નાખવાનો છે. ખાવાનો સોડા નાખવાથી આપણું જે મિશ્રણ છે ને, ગોળનો પાયો એકદમ સરસ ફ્લફી બને છે, આપણી જે chikki છે એ ક્રિસ્પી બને છે. પણ તમારે જો ના નાખવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ખાસ કરીને તો એ ગોળને ફૂલવવા માટે અને એનો જે કલર છે ને એ ચેન્જ કરવા માટે સોડા ઉપયોગમાં લેવાય છે અને એનાથી થોડી ચીક્કીમાં ક્રિસ્પીનેસ આવે છે. એક ચમચી જેટલું ઘી નાખી દેવાનું, જેથી સ્વાદ અને સુગંધ સરસ આવે અને ચીક્કીમાં એક શાઇન આવી જાય. ત્યારબાદ એની અંદર આપણે મમરા એડ કરી દઈશું. ઘણા લોકો જ્યારે આ રીતના લાડુ બનાવે ને અથવા તો chikki બનાવે ને તો એની અંદર થોડી હળદર એડ કરતા હોય છે, પણ તમે જો હળદર એડ કરો તો પછી તમારે સોડા નહીં નાખવાનો, નહીંતર શું થશે કે તમે હળદર એડ કરીએ છીએ અને સોડા નાખશો તો આખો કલર લાલ થઈ જશે. એટલે હળદર નાખવી હોય, તમારે કલર આપવો હોય તો પછી તમારે એની અંદર સોડા નહીં નાખવાનો. આ સ્ટેજ ઉપર તમારે થોડી ઝડપ કરવી પડશે, ફટાફટ એને મિક્સ કરવાનું છે, કેમ કે ઠંડીની સિઝન હોય એટલે પાયો જલ્દીથી ઠરવા માંડે. આપણે ગેસ ભલે ચાલુ રાખ્યો હોય પણ તો પણ જલ્દીથી એ જામવા લાગશે. તો બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને એક ટ્રેની અંદર ઠારી દઈશું. તો ટ્રેની અંદર પેપર લગાડી મેં પહેલાંથી જ તૈયાર રાખ્યું છે. તમારે જો લાડુ બનાવવા હોય તો બનાવી શકાય, પણ તમારી સાથે કોઈ મદદ માટે અન્ય વ્યક્તિ જોઈએ. જો ઘરમાં એવું ના હોય ને તમે પણ મારી જેમ એકલા જ બનાવતા હો તો આ ઉપાય સૌથી બેસ્ટ છે કે આપણે એને આ રીતે ચીક્કીની જેમ ઠારી દઈએ. લાડવા બનાવવા હોય તો જ્યારે મિશ્રણ ગરમ હોય ને ત્યારે જ તમારે બનાવવા પડે અને એકલા હાથે ના બનાવી શકાય, તો એટલા માટે આ રીતે તમે chikki પાથરી દો તો પણ એ સરસ લાગે છે. હવે આપણે વાટકીની પાછળ ઘી લગાડી અને આ રીતે ફેલાવી દઈશું. તમારે જેટલી જાડાઈ જોઈતી હોય એ પ્રમાણે તમારે ટ્રે અથવા તો થાળી લેવાની. તમારી પાસે ટ્રે ના હોય આવી તો કોઈ પણ થોડી હાઇટવાળી થાળી હોય એ પણ લઈ શકાય અને ઘીથી ગ્રીસ કરી લેવાની. તો આ રીતે લેવલ કરી દેવાનું અને એકવાર એ જામવા લાગે ને પછી બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, નહીંતર શું થશે, મમરા છે ને તૂટી જશે. અને કોર્નર છે ને ત્યાં જ ખાસ કરીને તમારે થોડું સેટ કરી લેવાનું, કારણ કે બાઇન્ડિંગ જો બરાબર ના થયું હોય તો ત્યાંથી જ એ છૂટું રહી જતું હોય છે. તો બસ આ રીતે જ સેટ થાય એટલે ત્રણથી ચાર મિનિટની અંદર જ આપણે એના આ રીતે કાપા પાડીને પીસ તૈયાર કરી લઈશું. જો તમે એને ઠરવા દેશો તો તૂટી જશે, એટલે જ્યારે થોડું ઠરે બેથી ત્રણ મિનિટમાં ત્યારે કાપા પાડી દેવાના. મેં એની પર ગાર્નિશિંગમાં થોડા પિસ્તા લગાડ્યા છે. તો આપણી મમરાની એકદમ ક્રિસ્પી chikki તૈયાર છે. તો ચીક્કીની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમે કઈ કઈ chikki બનાવવાના છો એ પણ કમેન્ટમાં જણાવજો. અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને શેર કરો. તો ફરીથી મળીએ.